નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આજે ભવ્ય રોડ શો યોજવામાં આવશે, ત્યારે તંત્ર દ્વારા રસ્તા અને ડિવાઈડર રિપેર સહિતના કામોનો ધમધમાટ બોલાવ્યો છે. ભારતમાં ત્રીજા તબક્કામાં સાતમી મેના દિવસે મતદાન થવાનું છે. હાલ સમગ્ર રાજ્યમાં જોરશોરથી પ્રચાર શરૂ થઈ ગયો છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર કરવા ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ વડોદરા શહેરની મુલાકાતે આવવાના છે. ગૃહમંત્રી અમિત શાહ જ્યારે વડોદરા શહેરની મુલાકાતે હોય ત્યારે તેમના માટે વિશિષ્ટ આયોજન કરવામાં આવે છે. સુરક્ષાથી લઈને કાર્યક્રમમાં ક્યાંય પણ કચાશ ન રહે તે માત્ર ફરજ નહીં, સાથે કોઈ ચૂક રહી જશે તો માફી નહીં મળે તેવો ડર પણ છે. ત્યારે તંત્ર દ્વારા રસ્તા અને ડિવાઈડર રિપેર સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. શહેરના પ્રતાપનગર રોડથી પાણીગેટ, માંડવી અને ન્યાય મંદિર સહિત ઝાડી ઝાંખરા દૂર કરવાથી લઈને ડિવાઈડર પર નવા રંગરોગાન, નવી બાઉન્ડ્રી, કલરકામ અને રસ્તા પણ નવા બની રહ્યા છે. આ રસ્તાઓ પરના બધા જ સ્પીડ બ્રેકર કાઢી નખાયા છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.